આમ ચૈતરભાઈ જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી dediyapada વિધાનસભાની અંદર એક પણ દિવસ એમણે આરામ નથી કર્યો.
કામો તો ઘણા બધા બાકી રહી ગયા છે. ખેડૂતોને જે માફ કરવાનું હતું, એ લોકોને જે પેલું દેવું માફ કરવાનું હતું તે મોટા મોટા ઉદ્યોગપતિનું માફ કરી દીધું.
દેવું.
ત્યારે ગરીબ ખેડૂતો છે તે તો એના ત્યાં જ છે. ગમે એટલું પકવે, અનાજ પકવે, ગમે એટલું પકવે, પણ ખેડૂતો અમારા છેલ્લે મજૂરી પર જ આવી ગયા છે. નિર્મળાબેન અમરસિંહ પાડવી.
નિર્મલાબેન, ચૈતરભાઈ વસાવા અત્યારે હાલમાં રેલી ઉપર રેલી કરી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, શું લાગે છે, શું કહેશો?
ચૈતરભાઈ જે કરી રહ્યા છે, રેલી કાઢે છે, એ અમારા આદિવાસી સમાજ માટે કાઢે છે કે અત્યાર સુધી મનસુખભાઈએ આવી રેલીઓ કોઈ જિંદગીમાં 30 વર્ષથી એ જીતીને આવ્યા છે, પણ આવી રેલી કોઈ દિવસ કાઢી નથી એમણે. અને હમણાં જે કરી રહ્યા છે રેલી એ અમારા સમાજ માટે કરે છે.
અચ્છા, કયા કયા કામો કરવા જોઈએ છે, કયા કયા ગામડામાં શું નથી જે ખેડૂત સુધી નથી પહોંચી શક્યું, જે અહીંયાના જે ખેડૂતો છે, મધ્યમ વર્ગ છે, કયા કામ બાકી રહી ગયા છે?
કામો તો ઘણા બધા બાકી રહી ગયા છે. ખેડૂતોને જે માફ કરવાનું હતું, એ લોકોને જે પેલું દેવું માફ કરવાનું હતું તે મોટા મોટા ઉદ્યોગપતિનું માફ કરી દીધું.
દેવું.
ત્યારે ગરીબ ખેડૂતો છે તે તો એના ત્યાં જ છે. ગમે એટલું પકવે, અનાજ પકવે, ગમે એટલું પકવે, પણ ખેડૂતો અમારા છેલ્લે મજૂરી પર જ આવી ગયા છે.
અચ્છા, અમિત શાહ ગઈકાલે ગુજરાતના પ્રવાસે છે, પ્રધાનમંત્રી પણ ગુજરાતના પ્રવાસે છે, તો એમણે કીધું કે જે ભરૂચના જો લોકો મત આપશે ચૈતર વસાવાને તો એક કહેવાય કે એક જંગલ રાજ બની જશે, શું કહેશો?
ના, એ લોકોની ખોટી વાત છે. જંગલ રાજ કેવી રીતે બને? જળ, જંગલ અને જમીન એના માટે ચૈતરભાઈ લડે છે કે આદિવાસીઓ જે મજૂરી મહેનત કરે છે તે બી છીનવાઈ ગઈ છે એમના હાથમાંથી. એટલે રોજીરોટી માટે એ લોકો છેલ્લે અમદાવાદ, વડોદરા, સુરત એ બાજુ મજૂરી કરવા જાય છે, પોતાની ખેતી ગીરવે મૂકીને જાય છે. અહીંયા રોજી હોય તો આ લોકો રોજી કરી શકે છે. જ્યારે સ્ટેચ્યુ ઓફ the unity બનાવ્યું છે તો એમના માણસો ત્યાં મૂકી દીધા છે અને જેની જમીન ગઈ છે તે લોકો બધા બિસ્તરો પોટલો બાંધીને સુરતમાં મજૂરી કરે છે.
છેલ્લો સવાલ, કેટલા મતથી જીતશે?
ચૈતરભાઈ 1.5 લાખ મતથી જીતે છે એટલી ગેરંટી છે અમને.
ઓકે. ચૈતરભાઈનો અત્યારે હાલ અહીંયા જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે, શું કહેશો કે સીટ આવશે કે નહીં?
આમ ચૈતરભાઈ જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી dediyapada વિધાનસભાની અંદર એક પણ દિવસ એમણે આરામ નથી કર્યો. અને અમે આ ગામનું વતની છું, ઘણા સમયથી ચૈતરભાઈના કામને જોઈને અમે બધા ચૈતરભાઈની સાથે છે અને આ વખતે ભરૂચ લોકસભાની અંદર ચૈતરભાઈ સારામાં સારા મતોથી જીતશે એવી અમને આશા લાગી રહી છે.
ભાજપ આટલા ભાજપના એક સાંસદ રહી છેલ્લા 6 ટર્મથી મનસુખભાઈ વસાવા અહીંયા વિકાસના નામે ભાજપ સરકાર વોટ ઉઘરાવી રહી છે, પણ ક્યાંક ને ક્યાંક વિકાસ થયો છે કે નથી થયો, શું કહેશો?
જો અમે ભાજપ સરકાર જે વિકાસના જે બણગા ફૂંકે છે, તમને મેં કહું, નલથી જલની જે યોજના અમારા સાગબારા તાલુકામાં કરી છે, નલથી જલ યોજનામાં નળ તો મુકાઈ ગયા છે, એમાં પાણી એક ટીપું આવતું નહીં. હું સ્થાનિક છું, મારા ગામમાં જોઈ લો, નળથી જલની યોજનાના નળ મૂક્યા છે પણ પાણી આવતું નહીં. એવા આખા સાગબારા તાલુકામાં એક પણ જગ્યાએ પાણી આવતું હોય તો મનસુખભાઈ કે ભાજપના કાર્યકરો બતાવી દે કે પાણી ખરેખર આવતું નથી. આવી 300-300 કરોડની યોજનાઓ બનાવીને સરકારે પૈસા વેડફી નાખ્યા, પણ આજ સુધી લોકોને પાણી પીવાનું નળથી જલ યોજના જે છે એ અત્યાર સુધી નળ પાણી આવ્યું નથી.
અચ્છા, અહીંયા ઘણા બધા રસ્તાઓ અને અમે અત્યારે આવ્યા સવારથી જ અમે અહીંયા ફરીએ છીએ, ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈનો દબદબો છે. શું લાગે છે કયા કયા કામ કરવા જરૂરી છે?
આમ તો જુઓ, 30 વર્ષથી ભાજપની સરકાર અહીંયા કેન્દ્રમાં અને ગુજરાતમાં છે. વિકાસ શાને કહેવાય? વિકાસ એને કહેવાય કે સારી સ્કૂલો હોવી જોઈએ. અમારા 30 વર્ષના શાસન દરમિયાન મનસુખભાઈ જો સરકારમાં રજૂઆત કરતે તો સારામાં સારી મેડિકલ કોલેજ અહીં બની ગઈ હોત, સારામાં સારી એન્જિનિયરિંગ કોલેજ બની ગઈ હોય, સારામાં સારી હોસ્પિટલ બની હોય. રોડ રસ્તા બનાવવાથી વિકાસ નથી થતો, આમ જનતાને રોજગારી જોઈએ. પ્રધાનમંત્રી સાહેબે 2019ની અંદર કીધું હતું કે ભાઈ 15 લાખ રૂપિયા તમારા ખાતાની અંદર આવશે અને દર વર્ષે 3 કરોડ લોકોને રોજગારી મળશે. આજે ભરૂચ લોકસભાની રીતે આટલી મોટી ઇન્ડસ્ટ્રી આવેલી છે, તોય છતાં અમારા આદિવાસી અને આખા ભરૂચ લોકસભાના માણસો, છોકરાઓ ભણી ગણીને તૈયાર થયા છે, પણ એમને એકને પણ નોકરી મળતી નથી. આનાથી ખોટું શું કહી શકીએ અમે કે આટલા સમય સરકાર હોવા છતાં અમારા જે યુવાઓ છે એ એમને રોજગારી મળતી નથી. આને વિકાસ ના કહેવાય. વિકાસ ખરેખર ગ્રાઉન્ડ લેવલ પર તમે આવો અને જોઈ લો પબ્લિક કઈ રીતે જીવી રહી છે. આજે લોકોને પાણી, કંઈ પાણી પીવાથી માણસ તરસ્યો મરી નથી જતો. તમે આવી 300-300 કરોડની યોજનાઓ તમે બહાર પાડી, એ ખેડૂતોને ખરેખર સિંચાઈ માટે તમે આપી દે તો એને ખરેખર વિકાસ કહેવામાં આવતો. પાણી તો પીએ જ છે માણસ, પાણી પીધા વગર કોઈ મરી નથી જવાનો. દરેક ગામની અંદર હેન્ડપંપથી માંડી બધું છે, પાણીની વ્યવસ્થા છે, પણ ખરેખર પાણીની સુવિધા કરવી હોય તો ખેતી માટે કરવી જોઈએ. તો આ ભરૂચ લોકસભાનો જે ખેડૂત છે એ આગળ આવે તો એનો આગળનો વિકાસ ગણી શકાય.
આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છો, શું કહેશો, કેવો માહોલ છે?
આ આમ આદમી પાર્ટીમાં હમણાં જે લોકોના પ્રશ્નો હલ નથી થયા, પ્રશ્નના હકીકતમાં બધા લોકો વિચાર કરીને આમ આદમી પાર્ટી સાથે એને આપણે આગળ લાવીને જે પ્રશ્નો પડતો રહે બધા અમુક રીતના મુકાયેલા છે તે હલ નથી થયા, તેના હલ કરવા માટે અમે બધા સાથ સહકાર આપીને આમ આદમી પાર્ટીને આગળ પ્રશ્નના હલ કરવા માટે લઈ જવા માગીએ છીએ.
કયા મુદ્દા છે?
મુદ્દામાં અમારે શિક્ષણનો મુદ્દો છે, જળ જંગલનો મુદ્દો છે, હવે વિસ્થાપનમાં થયેલા જે અમુક લાગતા ઘણા બધા વિકાસના પ્રશ્નો બી છે. એમાં રસ્તાઓ છે, પાણીના છે, પછી આ દવાખાનાના છે. લોકો આજ સુધી દવાખાનાની મુશ્કેલી તો બહુ જ પડે છે, કારણ કે જ્યાં દવાખાના ખોલેલા છે ત્યાં પૂરતો સ્ટાફ નથી. પછી હેરાનગતિ એવી થાય કે જે પ્રસૂતિ ગૃહવાળા મહિલાને એવા આવે તો પછી ત્યાંથી લઈ જવા માટે અમને સગવડમાં બહુ તકલીફ પડે છે. અધર વચ્ચે જઈને બી અમને અમારી તકલીફ થાય. આવા પ્રશ્નો છે, આવા આવા જે મુદ્દાના પ્રશ્નો છે એ બધા પ્રશ્નો હલ કરવા માટે અમે સાથ સહકારથી અમે એ પાર્ટી સાથે આગળ જવા માગીએ છીએ.
છેલ્લા 30 વર્ષથી, આમ તો 6 ટર્મથી મનસુખભાઈ વસાવા અહીંયા જીતતા આવ્યા છે, વોટ બી તમે આપ્યા છે. તમે જ આ જ જનતા છે, તમે જ લોકો છો જેમને 6-6 ટર્મથી તેમને જીતાડ્યા છે અને હજી પણ એમને વિશ્વાસ છે કે હું જીતીશ. પણ ચૈતરભાઈનો ક્યાંક આ તમે જોઈ શકો છો કે જે રીતે અત્યારે હાલમાં તમે માહોલ જે તમે લોકોએ બનાવ્યો છે, એક જ ચાલે ચૈતરભાઈ ચાલે, આ ગીત પણ આવ્યું છે, શું કહેશો,
હા, એમાં છે ને સર, જે એમાં છે ને હવે શોર્ટ ટર્મની વાત તો કરી છે ને, એમાં અમે સાથ સહકાર પહેલે ઘણું બધું આપ્યું છે.
કઈ રીતે ચાલશે?
જે વિકાસના કામોથી અમે વંચિત રહી ગયા છે કે અમુકે જે જળ જંગલ જમીનના મુદ્દેથી અમે 2100ના પહેલાંથી લડતા હતા. જમીનો અમારે બાપ દાદાએ કાઢેલી હતી, તે જમીનો પણ અમારે નામે નથી થઈ. અને હમણાં બી જે 7/12/1980 વખત બી જમીન મળેલી છે, તેમના હજુ સુધી 7/12માં લોકોના અમુકના નીકળતા નથી. 7/12માં જમીન મળી છે, અમુકને ઓછી મળી છે, અમુકને જે જમીન મળી છે તે જમીનોમાં પણ એવી મુશ્કેલી છે કે હમણાં તો રીસર્વે થઈ ગઈ, તેમાં બી ગોટાળા થઈ ગયા છે. તો અમારી જે વિસ્તારમાં અમે જાણીએ છીએ એટલી જમીન છે ને હજુ બી સુધી અમારે ક્લિયર કટમાં આવતી નથી. એટલે જે વિકાસના અમુક અમુક જે મુદ્દાની વાત કરીએ એ વિકાસમાં વાત ચાલે છે, પણ અમારે થયું નથી. એટલે અમારે આ પાર્ટીને લઈને કંઈ કે આપણે જોડાઈને આગળ એ બધું કરીએ, એમાં આગળ લઈ જઈએ તો અમારા કામ વિકાસના જે પડતરો પ્રશ્ન છે એ બધા હલ થાય.
એક અંતિમ સવાલ, કહેવાય છે કે એક આદિવાસી વિસ્તાર છે અને સમગ્ર ભરૂચ જિલ્લો આદિવાસીઓથી ભરાયેલો છે, પણ આજે અમે સવારથી છેલ્લા 2 દિવસથી અહીંયા પ્રચાર પ્રસાર અને જે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છે આમ આદમી પાર્ટીના, અહીંયાના જનતાના, ચાહે ભાજપ કોંગ્રેસ બધાના લઈ રહ્યા છે. કહેવાય છે કે આદિવાસી જે અમુક વિસ્તારો છે એ ખૂબ જ ભયંકર છે, તમે જઈ ના શકો, તો સુરક્ષાના નામે કેવું છે?
સુરક્ષાના નામે તો હવે વાત કરવા જઈએ તો બધી રીતે હવે સુરક્ષામાં અમે તો બહુ બહુ જ રીતે આગળથી જે ટ્રમ્પની વાત બી આવી એમાં બધું એ અમે જાણતા બી હતા એ લોકો સાથે બી, પણ જે એમાં જે પ્રમાણનું જે કંઈક છે એ બધું કંઈક થયું નથી એટલામાં.
એટલે પોલીસ અહીંયા જે કહેવાય પોલીસ પોઈન્ટ છે, કેમ કે જે 5થી 6 વાગ્યાના જે પછીનો સાંજનો સમય હોય છે તે ખૂબ જ, કારણ કે અમુક રસ્તા એવા હોય છે કે પબ્લિક નથી જઈ શકતી, તો ક્યાંક શું કહેશો? કારણ કે જે બહારથી લોકો આવતા હોય છે એ લોકો પણ ક્યાંક ટ્રાવેલિંગ પ્રવાસી લોકો હોય છે અને અહીંયા નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ છે, આ જ રસ્તો છે, એટલે કઈ રીતે સુરક્ષાના કયા કયા પ્રશ્નો છે? પોલીસ સ્ટેશન બનાવવા જોઈએ, બીજા ઘણા બધા જે સુરક્ષાને લઈને જે જનતાને, જે પર્યટકો છે તે લોકોને પણ તકલીફ પડી રહી છે, કઈ રીતે મદદ કરવી જોઈએ?
એ લોકોએ તો હવે સુરક્ષા માટે તો જે હવે સુરક્ષા ગોઠવેલી હોય તો તે પ્રમાણની બધી સગવડતા હોવી જ જોઈએ. બહારથી આવે કંઈ કે મુશ્કેલીવાળા હોય એના પ્રશ્નોથી એ લોકોને બધી રીતની સુરક્ષાની જગ્યા તો કરવી જ પડે. હમણાં શું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના બાજુમાં જે અમારે કંઈ કે પડતર પ્રશ્નમાં લોકોની ઘણી બધી તકલીફો બી છે, કારણ કે એમાં ત્યાં તો શું છે કે અમે આ બધું ત્યાં હજુ જોઈ શક્યા નથી, બરાબર? કારણ કે એટલે વધારે એમનું પડતું તો અમે વધારે નહીં જાણીએ, સુરક્ષામાં કઈ રીતે બનાવ્યું છે તે હજુ અમે જોયું નથી.